નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી હું તમને કે જે કહેવાય વરિયાળી, તો નવા વિડીયોની સાથે હું તમને એક નવી અપડેટ, જેમ કે કહેવાય વરિયાળીની અંદર આપણી એગ્રી પ્રોડક્ટનો ઉપયોગ કરી અને જે ગ્રામ સેવક જે કે સરપંચ છે ખુદ આપણી જય પરિવર્તનની એગ્રી પ્રોડક્ટનો વરિયાળીની અંદર એક સુપર રિઝલ્ટ મળેલું છે. તો જે ખુદ સરપંચ છે તો એના જ સૌમુખેથી સાંભળશું કે આપણી આ પ્રોડક્ટ વાપરી અને કેવું રિઝલ્ટ મળેલું છે. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. મારું નામ પિયુષભાઈ વજાભાઈ કોબિયા.
પિયુષભાઈ વજાભાઈ કોબિયા.
વજાભાઈ કોબિયા, ખેરડી.
પિયુષભાઈ, કયું ગામ છે આ?
આપણું ખેરડી, ચોટીલા, સુરેન્દ્રનગર.
તાલુકો ને જિલ્લો? જે ગામનું નામ છે ખેરડી અને ચોટીલા તાલુકો અને જિલ્લો છે સુરેન્દ્રનગર. ત્યાંના જે ખેડૂત મિત્રો પિયુષભાઈ છે, જેમને શું પાક કરેલું છે? કેનો પાક કરેલું છે?
વરિયાળી.
વરિયાળીનો. આ વરિયાળીની અંદર આપણી એગ્રી પ્રોડક્ટ પહેલેથી ઉપયોગ કરેલી છે, કેવું રિઝલ્ટ લાગે છે?
હા, પહેલેથી. રિઝલ્ટ તો બહુ સારું રિઝલ્ટ.
બરોબર, રિઝલ્ટ સારું લાગ્યું. ગામમાં કેટલા લોકો વરિયાળીનું વાવેતર કરતા છે?
ઘણા લોકો કરે છે.
ઘણા બધા લોકો વરિયાળીનું વાવેતર કરે છે. તમારો આ પહેલો જ અનુભવ છે?
પહેલો જ અનુભવ, પહેલી જ વાર વાવી.
પહેલી જ વાર. કેમ કે આ સરપંચ ખુદે કોઈ દિવસ વરિયાળીનો પાક કર્યો નથી. જોજો એની આપણી એગ્રી પ્રોડક્ટનો એની તાકાત કેટલી છે. ગામના લોકો આ વરિયાળી જોવા આવે છે, ગામના લોકો આવે છે.
ગામના લોકો આવે છે. હા,
કેમ કે આવી વરિયાળી કોઈ દી જોઈ?
જોઈ નથી.
કેમ કે આ તમે હાઈટ બતાડીશ, દસ ફૂટની આસપાસ, આઠ નવ દસ ફૂટની વરિયાળી થયેલી છે. અમારો હાથ અમે ઊંચો કરીએ તો પણ અમારો હાથ હમતો નથી, એટલી ઊંચી વરિયાળી લાગેલી છે. અને તમે જોશો કે આખા વરિયાળીના ફૂલની અંદર ક્યાંય એક છોડ, એક દાણો પણ સુકાતો નથી. બરોબર ને?
હા,
બરોબર. તો આપણે જોશું કે સરપંચે આપણી દવાનો ઉપયોગ કઈ રીતના કરેલું, કેટલું કરેલું છે. તો દવાને ખેડૂત જે વરિયાળીનો વાવેતર કર્યો એ લાસ્ટ સુધી બન્યા રહેજો. કેમ કે આ વરિયાળીની અંદર કોઈ કલ્પના ના કરી શકે. કેમ કે પાંત્રીસથી કેટલું ઉત્પાદન મળશે?
આમાં પાંત્રીસ થી ચાલીસ ની આસપાસ.
પાંત્રીસ થી ચાલીસ મણનો ઉત્પાદન વીઘે મળે એમ છે. તમે ખુદ જોશો, તમે કલ્પના નહીં કરી શકશો. તો ખરેખર પેલા જોશો કે કઈ દવાનો ઉપયોગ કરેલું છે. બરોબર, લઈ લ્યો દવા. આ અમારા ખાતર છે ભૂમિ પરિવર્તન અને સોયલ હેલ્થ પાવર. આમાં કોઈ રાસાયણિકનો ઉપયોગ કર્યો?
કોઈ વસ્તુ કઈ નહીં.
કોઈ જાતનું રાસાયણિકનો ઉપયોગ કરેલો નથી. આના સરપંચ સાહેબ કેટલા પીએચ કરેલા તમે?
હા, બે.
બે વાર પીએચ ની અંદર આપેલું છે. કોઈ રાસાયણિક બહારની જરૂર પડતી નથી. જે ભૂમિ પરિવર્તન બધા જ માઇક્રો ન્યુટ્રિશનલ આવી ગયેલા, અલગ અલગ બજારના બાચકા લઈ આવવાની જરૂર પડતી નથી. બરોબર છે. આ સોયલ હેલ્થ પાવર છે જે જમીનને પોચી અને ભરભરી બનાવવાનું કામ કરે છે. એટલે આ ખાતર સ્વરૂપે જો બે પ્રોડક્ટ આવી ગઈ, એના સિવાય બજારની કઈ જરૂર પડતી, બરોબર ને?
નથી.
આ બે વાર તમે પીએચમાં આપી દીધા, બરોબર? આ બે અને પછીની વાત કરીએ તો ઉપર છંટકાવ, છંટકાવ કેટલા કર્યા છે?
બે.
બરોબર, આ બે પ્રોડક્ટના બે વાર છંટકાવ કરી દીધા છે.
બે વાર.
આ જે અમારી ક્રોપ પરિવર્તન જે પંદર લીટરની અંદર પચીસ એમએલ નાખવાનો છે, જે ગ્રોથ પ્રમોટરનું કામ કરે છે, વિકાસ અને ફૂટ તમને બતાડીશ, તમે પણ કહેશો કે ખરેખર વરિયાળી કે શું. તો આ જે અમારી ક્રોપ પરિવર્તનની તાકાત જે પંદર લીટરની અંદર પચીસ એમએલ નાખવાનું હોય છે. પછી જે બ્લૂમ ફાસ્ટ, જે ફ્લાવરિંગ તમે જોશો ને, તમને હું બતાડીશ કે જો આ બ્લૂમ ફાસ્ટની તાકાત છે, કોઈ પણ છોડ હોય ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આવે એટલે અમારી આ બ્લૂમ ફાસ્ટ ખરેખર એકવાર વાપરશો એટલે તમને કલ્પના નહીં કરે. કેમ કે ગામમાં વીસ વીસ મણની આસપાસ થાય બધાને, જે ગામ આખું વાવેતર કરે છે એ લોકો ગામના જોવા આવે છે, એમ કે વીસ મણથી ઉપર વરિયાળી થતી નથી.
હા, વીસ મણની આસપાસ.
ત્યારે આપણે આ જોશો એટલે તમને પણ થશે. આ પ્રોડક્ટની તાકાત છે બ્લૂમ ફાસ્ટની. આના બે છંટકાવ કર્યા તમે, આના કેટલા છંટકાવ કર્યા?
બે છંટકાવ. એમને બે.
આમના બે જ. કેમ કે વરિયાળીની અંદર જે મોલો કરીને જીવાત આવે છે, આ વરિયાળીની અંદર આવી નથી. કેમ કે અમારી આ મોલો ચૂસિયા જીવાત, થ્રીપ્સ, માઇટ્સ અને મોલો કોઈ પણ ચૂસિયા પ્રકારે જીવાત હોય તો અમારી આ બે પ્રોડક્ટ આવી જાય એટલે તમારે ચૂસિયા પ્રકારે એનું નિવારણ છે. બરોબર, આ પેસ્ટોર્ગોની તાકાત છે ચૂસિયા જીવાત માટે. બધી જ બધે ચૂસિયા જીવાત આની અંદર આવી ગઈ છે. આ પંદર લીટરની અંદર પચીસ એમએલ નાખવાનું હોય છે. આ પછીની જે પ્રોડક્ટ છે ફંગી ઓરિયન્સ, જે ફૂગનાશકનું પણ કામ કરશે અને ચૂસિયા જીવાતની અંદર આ બંનેનું કોમ્બિનેશન કરશું તો ચૂસિયા પ્રકારે બધી જીવાત આવી ગઈ. બરોબર ને? આના બે છંટકાવ કર્યા.
બે છંટકાવ.
આ પણ પંદર લીટરની અંદર પચીસ એમએલ નાખવાનું હોય છે. હવે તમને હું બતાડીશ કે વરિયાળી કેવી લાગેલી છે. લાવો નજીક લઈ આવો કેમેરો. તો આ છે અમારી વરિયાળી. તમને ક્યાંય એક ક્યાંય ફૂલની અંદર ક્યાંય સુકેલી વરિયાળી જોવા મળશે નહીં, એક નહીં અનેક. જોઈ શકો છો. આ વરિયાળી દેખાડવા માટે મારે પણ ઉપર ચડવું પડશે. તો આ તમે જોઈ શકો છો, આખું ખેતર ભરચક, ક્યાંય તમને ખાલી જોવા નહીં મળશે, આખું પીળું. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને હવે તમને હું બતાડીશ કે એની હાઈટ કેટલી છે. જોઈ શકો છો, આ છે હાઈટ. જોઈ શકો છો કેટલા ફૂટ હશે? સાત થી આઠ ફૂટ હશે. લે આવો નજીક કેમેરો, એક નહીં, આ વચ્ચે જોઈ લેજો. આ વરિયાળી પણ પડી જાય એટલો લાગ લાગેલો છે, જોઈ શકો છો.
આ જુઓ, આ જુઓ, અહીંયા તો હાથે નથી અંબાતો. આ જોઈ શકો છો કેટલી હાઈટ હશે. હજી ફૂલ અહીંયા પકડાતું નથી એટલી હાઈટ છે. તો આ છે અમારી પ્રોડક્ટની તાકાત. ને આમ જુઓ, માલ કેવું લાગેલું છે, બરોબર છે? આમ જુઓ, એકેય છોડ કે ખાલી જોવા નથી મળતો. હજી તો ઉપર પણ ફ્લાવરિંગ એટલું જ બધું લાગેલું છે, બરોબર? તો એક નહીં અનેક છોડ. હવે તમે જોઈ શકો છો, આ પ્રોડક્ટની તાકાત છે અમારી. સરપંચ, તો હવે જે લોકો વરિયાળીનું પાક કરેલું છે એ લોકોને તમારું શું કહેવું છે આ પ્રોડક્ટ વિશે? આ પ્રોડક્ટ વાપરવી જોઈએ અને કેટલી સસ્તી લાગે છે અને કેવી પ્રોડક્ટ છે એ તમે જરાક જણાવો.
આ દવા સસ્તા સસ્તી અને સારામાં સારી દવા આવે છે. પ્રોડક્ટ માટે આ રિઝલ્ટ તો સામે જ છે, આપણી સામે જ છે.
રિઝલ્ટ સામે જ છે.
હા.
કોઈ અમે તમને હાઈટ ઉપર હાથ કરીને બતાવી છે કે આ પ્રોડક્ટની તાકાતથી હાઈટ કેટલી બની છે, બરોબર? તો આ તમે જે માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર.